નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું હવામાન વિભાગની વરસાદની આગાહી અને ગુજરાતમાં ગત 2 દિવસમાં ભારે નુકસાની સાથે અનેક વ્યક્તિના મોત થયા છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો હવામાન વિભાગની એક સાથે બે બે આગાહી સામે આવી છે. ગુજરાતના અમુક જિલ્લામાં હીટવેવ તો અમુકમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે તારીખ 16મી મેના રોજ અમદાવાદ, આણંદ, ખેડામાં ગાજવીજ સાથે હળવો વરસાદ વરસી શકે છે. તો સુરત, વલસાડ, પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, વીજળી ત્રાટકતા પણ બે વ્યક્તિઓના મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. સતત ત્રીજા દિવસે ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં ગઈકાલે સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા, વલસાડ, કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં તોફાની પવન સાથે વરસેલા વરસાદના કારણે રસ્તા ઉપર પાણી વહેતા થઈ ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં બે સ્થળો પર વીજળી ત્રાટકતા બે લોકોના કરુણ મોત પણ થયા છે. ત્યારે બીજી તરફ ગુજરાતના અનેક પંથકમાં ફરીથી કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને વીજળી પડતા એવરેજ કહી શકાય કે ચાર વ્યક્તિઓના મોત થયા છે. કચ્છના નખત્રાણામાં તો કરા સાથે 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. 15મી મેના રોજ કચ્છ, અંબાજી, ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, દ્વારકા, અમરેલી, પોરબંદર, ભરૂચ અને અંબાજી સહિત અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. તો સતત વરસાદ વરસતા કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. જ્યારે વીજળી પડવાથી પોરબંદરમાં બે લોકો અને સુરેન્દ્રનગરમાં બે લોકોના મોત થયા છે. બીજી તરફ રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, પોરબંદરના બરડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો, જેમાં પોરબંદરના સિસલી અને સોઢાણા ગામે વીજળી પડવાથી બે વ્યક્તિઓના મોત થયા હતા. જેમાં સોઢાણા ગામે વાડી વિસ્તારમાં વીજળી પડતા જીવાભાઈ ગીગાભાઈ કારાવરા અને વડાળા બાલુભાઈ કારાભાઈ ઓડેદરાનું ઘટના સ્થળે મોત થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર અને વઢવાણના શહેરી વિસ્તારમાં ગાજવીજ સાથે કરા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. વઢવાણના રામપરા, ટીંબા, વાઘેલા, માળો સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ઉપરાંત ચોટીલાના મેલડી આસપાસના વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે. તો સુરેન્દ્રનગરના ચોટીલાના મોકાસર ગામે વીજળી પડતા 18 વર્ષીય યુવતી અને ખાટડી ગામે આધેડનું મોત થયું છે. આ ઉપરાંત ખેરાણા ગામમાં વીજળી પડતા બે બળદના પણ મોત થયા છે. બીજી તરફ કમોસમી વરસાદ અને ભારે પવનને કારણે બાગાયતી પાકને પણ ભારે નુકસાન થયું છે અને લીંબુનો પાક પણ ખરી પડ્યો છે. ત્યારે બીજી તરફ ડાંગના અનેક વિસ્તારમાં સતત ચોથા દિવસે ભારે વરસાદ પડ્યો છે. ડાંગના આવા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. ડાંગ જિલ્લામાં સતત વરસાદ વરસતા ફળફળાદીના પાકોને વ્યાપક નુકસાન થયું છે. ઉનાળુ પાક જેવા કે મગફળી, ડુંગળી અને મગના પાકને નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. કેરીના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. ત્યારે બીજી તરફ કચ્છમાં પણ સતત ત્રીજા દિવસે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસ્યો હતો. કચ્છના નખત્રાણા, અબડાસા, ભચાઉ, સાંગનરા સહિતના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે. નખત્રાણામાં તો કરા સાથે 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. વરસાદના પગલે નખત્રાણામાં ઠેર ઠેર પાણી ભરાયા હતા અને નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.